ભરૂચના કરજણમાં MGVCLનો જુનિયર એન્જિનિયર લાંચ લેતા ઝડપાયો. પાલેજ નેશનલ હાઈવે પર નંબર 48 પર આવેલી એક હોટેલ સામે જાહેર માર્ગ પર કરજણ MGVCLના જુનિયર એન્જિનિયરે 10 હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂત જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ 2 ખાતે અરજી કરી ક્વોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાં વીજ કનેક્શન ન આવતા ખેડૂતે રજૂઆત કરતા આરોપીએ નવું વીજ કનેક્શન આપી ટીસી જગ્યાની ઉપર મુકાવવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના અવેજ પેટે રૂપિયા 10 હજારની લાંચની માગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે આધારે એસીબીએ લાંચના છટકું ગોઠવ્યું હતું. જે દરમિયાન જુનિયર એન્જિનિયર જયમીત કુમાર પટેલે ખેડૂત સાથે તે બાબતે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ પર એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો.